ખડિયા હોંડિયા છે, પછી સાંસિયા હોંડિયા છે, ગોંદરા છે, કસલિયું છે, ઝીંગીરું છે.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને દર વખતે સાહેબ વિડીયો ઉતારતા અને હું કામ કરતી, આજમાં સાહેબ પાસે કામ કરાવવાનું છે અને મારે વિડીયો ઉતારવાનો, તો ખાસ કરીને વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અહીં જો સાહેબ એને કામ શરૂ કરી દીધેલું છે. જો આવું કંઈક કામ શરૂ કરી દીધેલું છે.
શીપલા કાઢીએ છે પણ હાથ હાથ બગડે, બોલો મારે એમ થાય.
સીપલા કાઢે, સીપલા. એ હાથને એવું તો બગડે હો, ખાવું તો ખાવામાં હાથને બગડતા,
હા
હે ખાવામાં હાથને બગડતા. સીપના કાઢે તો આમ કેવી રીતે કાઢે જો. અત્યારે તો બે સીપના નીકળી ગયા હોય. જો
લે લે લે.
તો આવી રીતના સીપના કાઢી કાઢીને ડોલમાં નાખશે ને બધા કાઢી નાખશે. હાલો તો એને કાઢી નાખવા દઈને પછી છે ને આગળ જઈએ આપણે શું કરે એમ. તો આવી રીતના કંઈક બાંધી થશે આ સીપના. જો આવી રીતના એ કાઢીને પરોવીને આમાં બાંધી જાય. જો તો આ છે મોટી ગંડાળી, તો આમાંય બાંધ્યા છે. આમાં આવી રીતના બાંધ્યા. એક આ ને એક આ બે કંડાળી લઈને જવાનું છે. જો હવે આમાં ઝીંગારું કસલા અને એવું આવી છે, તમે જોયા કરો આગળ. અમારે મહેનત ગમે ને તો એક લાઈક કરી દેજો.
હવે હું છે ને દરિયામાં જાઉં છું, હવે હું જાઉં છું. હવે બીજા બધા કામ કરશે, હું વિડીયો શૂટ કરી. બાકી આ અત્યારે લગન કહેતી સાહેબની એ વિડીયો કામ કરશે, હું વિડીયો ઉતારી એમ. બાકી આમ જુઓ હું ઉતારી વિડીયો તંબુરો. <laughs> આ કેવા આવો
આવી
કેવા આ થઈને
પાણી આવે ને આવી.
ફટાફટ હો. તો ચાલો ફેમિલી, મેં એક પાણીનો બાટલો લીધો, બે કંડાળી લીધું. ધનજીને સંજય હાલતા છે ને, હવે હું આ બાટલો લઈને જાઉં બિસ્લેરી. ભાઈ ભાઈ આમ જો પ્યોર ભરેલા જોરદાર. ચાલો આવજે જલ્દી હા ને. ચાલો બેને રહેતો જાય ફટાફટ દરિયામાં. તો આપણે છે ને ફેમિલી ઘણા બધા દૂર પૂગી જાય, કેમ ખબર? આપણે બીજી જગ્યાએ દોરવાનું છે આજ. આજ શાક દોરીને દેખાડીએ ને તમને વાર મજા આવે. તો કે બે કંડાળીઓ છે મારી પાસે, એક ધનજીભાઈ ને એક સંજયભાઈ. સંજયભાઈની મોટી જબર કંડાળી, એમાં ગમે આવી જાય. ધનજીભાઈ નાની એમાંય આવશે. તો અમે અલગ મચ્છી પકડવાનું છે આજમાં. તમને મજા આવે તો આ, પછી નગર નો મજા આવે તો કરી દઈ પાછી મચ્છી ના ઘા એક વખત કરી દીધી. અમારે વીરજીભાઈ ડોલ ઊંધી વાળી દીધી. શું કરવાનું કહો? એની જેમ નથી કરવાનું. આ ફેરી તો સ્પેશિયલ માણસ ડોલ નાખો ધનજીભાઈ કામ કઈ ઘટે રે. તો ચાલો આગળ જઈએ કન્ટિન્યુ. ને મેં જો અહીંયા દોરી નાખી દીધી. આ ભાઠવાડામાં કંઈક આજ આવશે અને સંજયભાઈ ઓલા પણ નાખેલી છે જિલ્લામાં. તો હવે શું આવે અને હું નહીં બતાવી. આ બાજુથી બધેલી પાણી આવશે. અહીંયા ઘા પાણી હાલ્યું તો આવે તો કે હાલ્યું પીડો પીડમાં આવે, તમને દેખાતું છે.
અને અહીંયા જે શાક આવી એ દેખાડી તમને, અને ઓલા પણ ઓલા ભાઈ છે ના આવશે એ દેખાડશું. તો બના તો તમને બધાને છે ને શાક મારીને જ દેખાડવાનું છે આજ. અને અહીં તો પાણી પૂરે જ છું આવવાનું, ઠેઠ ઓલા પણ ખૂણો છે ને ના સુધી આપણે પાણી પૂગે ત્યાં સુધી દોરતો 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 એ બાજુ જવાનું છે. તો બહુ બોલાય નહીં, બહુ બોલી તો પાછું કઈ શાક આવશે નહીં. તો અમે ખાલી કંડાળીઓ પકડીને બેસી, આને કહેવાય ડુમસા, અમે પકડીને બેસી જે શાક આવી દેખાડી. તો સંજયભાઈને છે ને કઈ આવ્યું નથી ગાઈસ, તો એ જગ્યા ફેરે છે. આપણે શું કરીને જોઈ લેવું છે, કઈ આવ્યું હોય તો જોઈએ. હાલો એ જો આવ્યું, આપણે ત્યાં સિંગર આવી ગયો અમારા વલ્લા તરી ગાઈસ છે ને. અહીં મેં કીધી પાછી નાખી દઈ દોરીને. હાલો ઝીંગર આવી લઈ જા, ઝીંગર આવી લઈ જા. એટલે ભાઈ નો સારું આવી જરી. તો ચાલો દઈ દઈ ને આવી તો આવ્યું તો અમે બહુ મારશું ભાઈ, દુનિયા મારશું. ચાલો તો પીના રહેતો. મને એમ લાગ્યું કે કંઈક આવેલું છે એમ, હજી એમ લાગે કે કંઈક આવેલું છે. જોઉં જો આવ્યું, અને શું કહેવાય ઝીંગે, બે ઝીંગર થઈ ગયા. ચાલો અમારે ઓલા સંજયભાઈ ની આવી ગયો ફોન, જુઓ. વાહ ભાઈ વાહ, લાઈક કરજો લાઈક. તો ફેમિલી મારે છે ને કંઈક આવ્યું છે, જોઈ હું આવ્યું. હાલો બે બે આવ્યું, બે ઝીંગેરું ગાઈસ. આમ જો બે આવી ગયું છે ને, બે આવી ગયું બે, જુઓ. અને બે તો આમાં જ પાછી નાખી દઈ ખાય કા, ચાર તો થઈ ગયું ભાઈ. આ તો જઈમ ધનજી ઓલા પણ નહીં, સંજયભાઈ ઓલા પણ છે, એને તો કઈ એવું નથી, એક ઝીણે હોંડ એવી જ પાછું કઈ કડકડ થઈ બોલો, શું કરું મારે પાછી ખેંચું. લ્યો આ ફેરી કઈ નું આવ્યું, બાકી હતું તો ખરું જ, પણ ગમે એવું ગયું એવું છે. તો ફેમિલી આપણે અહીંયા છે ને પાંચ ઝીંગરું આવી ગયું છે, પાંચ ઝીંગરું છે ગણી ગણી લીધો, અને એક છઠ્ઠું હોંડિયું છે. અને હવે હું છે ને જગ્યા ફરું છું અહીંયા, હવે કઈ આવતો નથી તો બીજી જગ્યાએ જઈ તો આને કાઢી લીધી છે મેં બહાર, આમ તક જઈ. ચાલો બિના ફેમિલી હું સંજયભાઈ ઘણા ઘણા પાણી થઈ ગયા. મારા બેટા બેલા માથે ચડીને ઊભા છે ને, હજી અહીંયા બે ત્રણ હોંડિયા મારે આવ્યા ને બે ત્રણ ઓલા આવ્યા, નાના હોંડિયા આવ્યા કા. અને ધનજીભાઈ ઓલા પણ એ જશે અને પાણી મારી ચારે બાજુ પાણી તમે જોઈ શકતા છો ને. હવે અમારે આમ નીકળવાનું છે અને એ બેલામાં પાણી આવે ને પછી કંઈક ના આવશે. તો ગાઈસ ત્રણ હોંડિયા આવી ગયા, બોલો પાણી વધારે છે કે એટલે વ્યવસ્થિત ન બતાવી શકો. અને ત્રણ હોંડિયા તો આવી ગયા. ધનજીભાઈ લેવા આવે અહીંયા પોગી એક છે, કોક કોમેન્ટમાં કીધું. આમ જો પાણી કેટલું છે બોલો, અહીંયા તો પાછો ખાડો છે તો કઈ વાંધો નહીં, જોઈએ. ચાલો હાલો ધનજીભાઈ અહીંયા પોગી જશે. અરે ભાઈ બીક બીક લાગી
કેટલી બીક લાગી.
હે? હાલો તો બહાર હાલ. તો આવી રીતને કઈ કંડાળી નાખેલ છે આ બાજુ આપણે, અને ઉસકાવાની છે અત્યારે ફેમિલી કા ઉસકા લેવી પછી કીધું ચાલો ભાઈ, ખોંડ જુસે લઈ આવો
બીજું
છે, પકડો. ચલો છે ને, દેખાડજો. ચલો વાહ, એ જો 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 બાપા, જો હવે તો ગયું, જો
યા નો ભાઈ, કેમ નો ભાઈ?
હવે ગયું, પકડાઈ ગયું, પકડાઈ ગયું ને. બહુ હોશિયાર છે ભાઈ, એમ તો ન જવા દે. ચાલો તો આગળ છે ને, આ બધા પથ્થર છે ને, આ પથ્થરની અંદર કંડાળા મેગી મેગીને દોરવાનું છે. આમાં જે આવે એ શાક આ બાજુ, અને કેટલું આવી ગયું દેખાડી દઉં. તમે જુઓ, ઘણું બધું આવી ગયું, પણ એ તમને પરફેક્ટ બતાવવામાં આવશે, પછી મજા આવશે તમને. હજી તો કાજલ રાણી અમારે આવશે હમણાં, હું હાથ કરું એટલે આવે તો હા હો. તો ગાઈસ કંઈક આવ્યું એવું લાગે છે, જોવું. આમ શું ભાઈ, એક કસલી આવી ધનજી, લે કસલી આવી હાલ. એટલે દેખાતી નહોતી, મારે ના ધ્યાન રાખવું કે કેમેરામાં જોવું એ ખબર નહીં પડતી. કસલી આવી જશે કઈ જરી છે ને. ચાલો લીંગા ભાંગી લાખો પેલા. તો ફેમિલી આને કહેવાય સ્ક્રેપ, બોલે તો કરેશલો. અમારી ભાષામાં શું કહેવાય આને ધનજી? કસલો કહેવાય ને, કહેલો કહેલો છે ભાઈ.
હા, કશલી કે
અને કસલી કહેવાય, કહેલો કહેવાય. ધનજીભાઈ લઈને જાય છે ડોલમાં નાખવા, ઓલા ભાઈ ઓલા પણ બેઠા ને મેં અહીંયા નાખી લીધી, અહીંયા કહેલો આવી ગયો. હોશિયાર કરો. એટલે આપણે એક બીજો કસલો આવી ગયો, જોવો તમે જોઈ શકતા છો. અને હું તો પલોટી વળીને બેઠો, આમ જોવો બેઠા બેઠા કહેલા આવે ને, આ કહેલો તો ઝાડના આકા લઈને આવેલો એવું લાગે. કાંઈ વાંધો નહીં, ચાલો તો આને હું પકડીને લીંગા બીંગા તોડી નાખો. એ લીંગા ભંગા આવી કે? ચાલો તો હું ભાંગી નાખું ફેમિલી, જલ્દી ફટાફટ. હાલો અમારે ધનજીભાઈ છે ને લીંગા કાઢે, જો લીંગાઈ પાછા કરડી ગયા, કોઈ વાતે નીકળે છે ને કાધનજી, કાંટા એના વાગે દુનિયાના. લે લે બોલો, આવી રીતનું છે ને, આવી રીતનો કસલો છે. આમ જુઓ, આ ઝાડમાં ફસાઈ ગયેલો છે પેલાના.
આ નહીં
હે આ શું છે, કસલી છે કે કસલો? કસલી હે, કસલી હે, કસલી કસલી કસલો નથી હો ભાઈ. હાલો તને તો હવે હવે તાલી હાલી. એ છોકરા ધીમે ધીમે વટશે, હળુ હળુ પગ દે. જો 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 જો. ચાલો તો હવે હું આ જગ્યાએ બે કસલી આવી ગયો છે, તો હવે અહીં આગળ જાવ ગમે ના બીજી. અમારા આ ભાઈને હોંડિયા આમ જો બહાર ઠેકી જાય હોંડિયા ગાઈસ આવ્યો. આમ જુઓ તમે ફેમિલી, કેટલા બધા હોંડિયા. એક ગોંદરો આવ્યો અહીં જો હોંડિયા જુઓ તમે, દેખાય તમને કોઈ?
ચાલ ગોંજો
જો હવે હોંડિયા ને બે ગોંદરા થઈ ગયા. ગોંદરા આમાં મારે આવી ગયેલો છે ને બે કસલી મારે આવી ગયેલો જરૂર. અને તે બે ગોંદરા બે કસલી ને ઝીંગરું હોંડિયા ને એવું ઘણું થઈ ગયું. આ કરી તો ગાઈસ ઘણું બધું આવવાનું છે. મેં કાજલને બોલાવી લીધી, મેં કીધું તું વહી જલ્દી આવતી રે. અને જો આલી આવે આવે ને, એ આવો આવો.
આ જવાની આવ્યા. લાવો હવે મને ઉતારવા આપી ચલો.
હું એવું છે,
હા, તમારે કામ કરવાનું છે ને મારે ઉતારવાનું છે.
ચાલો તો ફેમિલી લેવાને આપી દઈએ.
પકડાય તો હું આવી તો ઘણું બધું શાક પકડી લીધેલું છે હો.
બે ગોંદરા હે,
બે કચલિયું છે, બે ગોંદરા છે ને ઝીંગરું ને હોંડિયા ને હા મસ્ત મજાનું ઘણું બધું શાક પકડી લીધેલું છે.
દાંત હોંડિયા હે થોડા.
તો સાહેબ જો જાય છે હવે સામે. હું અહીંયા સાહેબ ઉભો રે ઉભો રે, મારા હાથ આવી ગયો એલા હેઠો આકડ્યો કે નહીં સાહેબ ઉસકાવે હો. સાહેબ ઉસકાવે, આપણે જઈશું જોવા.
પાણી હજી આવ્યું છે, હું ફીર ડેમેજ પોગી ગયા અહીંયા કા એ તો સાંભળ છે ની ઉસકાઈ હો. આવ્યું કઈ કઈ નું આવ્યું? એક ભાઈ તો સામે બેઠા કંડાળી નાખી, એ ઉસકાવે. હાલો ઉસકાઈ તો કઈ આવ્યું? કઈ લા આવ્યું? કઈ કઈ નહીં આવ્યું.
તો હવે હાવ ભમરાળી લાગા.
કેમ પણ હજી પાણી આવ્યું છે તમારે હગું એમ થોડું આવી જાય તરત.
તું આવી તો શાક આવતું બંધ થઈ ગયું. તું વિદાય ભાઈ પાસે હાલો હાલો.
કાંઈ મારે જવાનું નથી, મારે અહીં જ રહેવાનું.
ભાઈ તું આવી તો શાક આવતું બંધ થઈ ગયું.
હું અહીંયા જ રહે, હું જઈએ જ
કાંઈ બે કંડાળી જોયું, કાંઈ શાક આવ્યું તમે કોઈ જોયું તું નથી તે આવતું.
નહીં. તો આ હે મેં પકડ્યું, એ જે આવી છે પાણી તો આવવા ગયો. પણ હાલો ફેમિલી, વિડીયો બન્યા રહેજો.
લાલ શાક આવતો હતો.
વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ તો કરજો, તે ભૂલી ન જતા. તો બન્યા રહો. હાલો કા
ગાઈસ હવે આપણે છે ને લીલી અલા કેમેરો લઈ લીધો છે ને, હવે એ જાય છે દોરવા. ઓય બાપા, હવે એ દોરવા ગઈ છે. જોવો તમે ઉસકાય તો તારી કઈ આવે કે જોઈ લે. ઉસકાય ઉસકાય નહીં, મેં કીધે આવ્યું કઈ. ચાલો તો હવે જોઈ કા. એ રે વાહ, મસ્ત લાગે હવે.
મોટી જબર સિંગર આવી તો
કેટલી ખુશ થઈ ગયા આમ જોવો તમે.
આ તમે એને પકડી, આવડી મેં પકડ્યો પછી જવા
એ લે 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 લે,
હું લે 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 લે
અમારે આવ્યું છે હો. પછી તે માનતે નાલે ધંધે
આવડી માટે ને તમારે નાની છે હો. પછી
એટલે હું આગળ ખાઈમાં ઉભા ઉભા ફેમિલી બતાવી દો જલ્દી ઉભા રહે તો તમને બતાવી દઉં હું. આ કાજલની છે, આપણે હેઠી મેકી ઘડીક. એટલે એ ભાઈ ભાઈ એટલે આ ભાઈ આ મારી બેટી અને આ મારી છે. હાલ્યો હવે આમાં હવે કાજલની મોટી છે કે મારી મોટી છે તમે કીધો તો. આ કાજલની છે લાલ ને આસર મારી છે. જો આ જો ઓય ઓય બે હરખ્યું છે હો. તારી વચમાં લાલ છે, મારી વચમાં આસર છે. હા ભાઈ, બાયુ મને બાયુ પૂગવા નથી ને મારો બાટલો જાય પછી મારે છે ને. હાલો ભાઈ, તું તું જીતી ગયું, હારી ચાલો દાવા દાલ પાક. તો ચાલો ફેમિલી, એક બીજું ખોંડિયું આવી ગયું છે. હવે મેકની બસોળિયું તો બસોળિયું આવ્યું તો છે, તો નાખી દે જલ્દી ને.
પછી આવ્યું પછી
પાણી વધવા મળ્યા છે ને, તો ડોલ ને બોલ ને લઈને તું વહી જાય કે હવે
મસપલા મસપલા.
જો એના સપલા જાય. સારું છું.
તો ફેમિલી મને છે ને ઘેરેલી બોલાવા આવ્યા, કેવલ રોવે નથી તો હું વહી જાઉં હવે. થોડોક એવો વિડીયો ઉતાર નાખો, હું આવી એટલે તમને મજા આવી છે. અને ઓલા ભાઈ જો ઓલે પડે નાય તમને દેખાતા છે તંજા જરા તે ધનજી ને વિજય નાય છે.
હા બહુ મજા આવી, એ બહુ મજા આવી હો. એ ધનજી ને વિજયભાઈ બે નાવા
એ મને વરખવા આવ્યા તો હું જાઉં ને સાહેબ ને તમને દેખાડશે ને મચ્છી પકડશે. બને રહેજો.
મચ્છી પકડીને તમને આમ જો
હજી તો પાણી આવ્યું છે, કસલા આવ્યા છે મોટા મોટા આવી જાય કદાચ ને કઈ કહેવાય નહીં. કસલા હોંડિયા કોઈ આવે અહીંયા બે કસલા આવી ગયા છે.
એ એટલે બે કસલા આવી જાઓ. હવે અહીંયા મેકી આમ જો અહીંયા.
મૂકી દે ને પાણી પકડીએ તો સુધી પકડશે, તો બના રહેજો. તો ફેમિલી, હું જાઉં છું ઘેરે, ફોન ને યાર લેતી જાઉં. સાહેબ હવે છે ને ઘેરે આવશે ને પછી આપણે મચ્છી તમને જે પકડી લેશે ને દેખાડશું. આમાં ચાર્જિંગ ઓછું છે ને પવન બહુ છે ને પાણી કાંઠે આવી જાય, એટલે હું મોબાઈલ લેતી જાઉં છું ઘેરે અને પછી તમને જેટલી મચ્છી લાવશે ને એટલી દેખાડી દઈશ.
ઓકે, આપણે આવી જશે અડધી કલાક ઉપર રાહ, પણ મારું બેટું કાંઈ આવ્યું નહીં. પછી જેટલું શાક હતું ને એટલું જો એક તો બે ગોંદરા હતા.
ગોંદર
હવે જરા બે ગોંદરા છે અહીંયા છે ને, બે ગોંદરા, એક કસલી મોટી છે, આ છે કહેલો, આ કહેલો છે, આ છે કહેલી, અને આવી રીતના ઝીંગીરું આવ્યું.
ઘડિયા હોંડિયા
વાહ ભાઈ ભાઈ,
આ બધા હોંડિયા.
ખડિયા હોંડિયા છે, પછી સાંસિયા હોંડિયા છે, ગોંદરા છે, કસલીયું છે, ઝીંગીરું છે.
બાબા બાબા તમે કામમાં હતા, અમે ફોન
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો
તો જો એટલું શાક લાવ્યા છે સાહેબની, એક ભાણાનું
ફોન દોતા હતા.
હમ હા
શાક લઈને આવ્યા છે મસ્ત મજાનું ઘડીકમાં. આપણો વિડીયો પણ હવે આ પૂરો કરી દઈશું.
હમ
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય
હળુ હળુ કે બાય બાય, હળુ હળુ કે તો એમને હરખાય. હવે હળુ હળુ કે બાય બાય એમ.
બાય બાય.
એને કે હળુ કે, એને મારી
હળો કે બાય બાય કે તો કે તો હળો
હળુ કે બાય બાય એમ કીધે. તાણીને જ કહેવાનું છે.
બાય બાય.
ઓય બાપા, ઓય બાપા, મને બેક લાગવા મળી. ચાલો.